આ મારું પાંચસો પાટણ. હા.
એ બુઆજી પજે લાગુ, બુઆજી પજે લાગુ.
એ ભુવાજી પાય લાગુ.
હા હા
ભુવાજી પાય લાગો.
હા હા
બુઆજી મારા દુઃખ છે, મારા ઘરમાં હરખાઈ રહેતી નહીં, હગુઈ થતું નહીં, પૈસા વધતા નહીં. મારું કપાળ જોઈને તમે કહેજો મારા શું દુઃખ છે?
જો
ભુવાજી, મારા ઘેરે દુઃખ છે. મારો છોકરો બપોરે નદીમાં લાકડા લેવા ગયો હતો ને, તો એને કોક શિખર થઈ ગયું છે.
હા
તો તમે જોવો ને તો કેવું કરતો તો ખબર છે? આમ આ આવું આવું કર કર કરે છે એ રહ્યો.
જો
તોફાન કરે છે બુઆજી. એનું પછી જુઓ, પેલા મારું જુઓ ને, મારું હગું કેમ થતું નહીં?
મારી વાત સાંભળો પહેલા.
હા
હું બહુ લંબી સફરથી આવ્યો તો હું થાચી ગયો અત્યારે.
હા
એટલે
થાચી ગયા પણ બુઆજી વાર નહીં થાય, મારું કપાળ જોઈ દો ને.
મારી વાત સાંભળો, તમે તમે હવે હવારે આવજો.
હા હવારે
તમે હવારે આવજો, હું બહુ થાચ્યો.
જેઠાબા કોક કોકી
ભુવાજી, મારી વાત સાંભળો, આ ઇમરજન્સી કેસ છે એટલે તમે આ કેસ લઈ લો.
હા
આર્યો ધૂણ ધૂણ કરે છે એટલે.
તમે આબાના હતા ને હું તો ઊંઝોય નહીં, તમારી વાત જોઈને હોમ બસ સ્ટેન્ડે લેવા આવતો હતો તમને.
એટલે
અને પછી મને સદેવાએ વાત કરી એટલે મેં કીધું મુએ આવું તાણી, એટલે મુએ હંગાત આવ્યો.
એવું પણ જેઠાલાલ, આપણે તો બે નાનપણના ભાઈબંધ છીએ, તમને ખબર હે?
ઓ બે જણા બે જણા ભેગું ભણતા.
હા, તો તમે તમે થોડું સમજો હવે.
બુઆજી મારી વાત સાંભળો, ભાઈબંધી સાઈડમાં મેલો ને મને જોઈ આલો કે મારું કપાળ જુઓ, તમને હાલ ખબર પડી જાય તમાર ચંપા ડોશી હું ઉજવાળા.
એટલે બધું ઉજવાળા જુઓ, તમારા આખો ઇતિહાસ કાઢીને મળી દે.
હા હા તો પણ કાઢો કીધા, કોની વાત જોઈ રહ્યા હો?
પણ તમે મારી વાત સાંભળો, હવારે સુખ શાંતિ આવજો, બધે બધું હું તમને ચોખ્ખું કરી આલે, બરોબર?
હવારે?
જેઠાલાલ હવારે તમે આવજો, બરોબર?
હા,
જે ભાઈ સવારે ઘેર આપણે તમે આવી જજો. હો હો ને.
હારું હારું.
હા
હા હેલે સદેવા, આ ભુવાજીએ તો હોમણ ને નેહાકો નખાયો.
હા નખાવી જ ને ભુવાજી, ભાવ ખાઈ તમે સમજ્યા નહીં.
ઓ ભાવ ખાઈ યાર, આવું ના ચાલે પણ.
કારણ કે એ રહેતા ને, મેં વાતો વાપરેલી જેઠાબા, એ રહેતા નીકળ એટલી લોબી લાઈન લાગે ને, રવિવારે જ અરે પૂછ પાડતા પા, રવિવારે પૂછ પાડતા ને તે જેઠાબા લોબી લોબી લાઈનો લાગતી. તમે જુઓ તો ત્રણસો ને ચારસો નંબર નોંધાતા, તાન તો વસ્તી નંબર આવતા બોલો. અને આપણે તરત થોડા જોઈએ છે, થોડું કગર વગર કરીએ, થોડા કાલા વાલા કરીએ તો આપણો કોક મેળ પડશે. તરત ને તરત જોઈ આલે ને તો ઈવાનું પરમણ ના રે. આ બધી સિસ્ટમ હોય ઈવાની.
હા, એ વાત સાચી હો. હાલ હમણાં આપડે હેડે આવીને આપણા ઘેર આપણે લઈ જઈએ તો પછી ઈવાનું મોન ના રે.
હા, એટલે જ કહું તાણી, લે હાડો ચીડે ચીડે ઈવના ઘેર જઈએ, થોડા પગ બગ દાબીએ, તરત આપણો નંબર લાગી જા. અને હજી તો આપણા ગામમાં એટલી બધી ખબર નહીં પડી. જો આપણા ગામમાં ખબર પડશે ને તો પછી તો આપણો નંબર લાગી રહ્યો યાર.
વાત સાચી, આપણા ગામમાં ઘણા દુખિયાળુ હી, બધા દુઃખ જ ભોગવી, પણ આ ભુવાજી આવી જાય ને હવે આપણે બધાને હમું કરી આલશે.
હા, લે હાડો ચીડે ને ચીડે.
હેડો.
કોણ કાળા મોરલીઓ વાળા રે, કોણ કાળા રે તારી મોરલી ધીમી વગાડ, એ કોણ કાળા મોરલીઓ વાળા રે.
અલ્યા પાવડિયા યાર બંધ કર કે યાર, હું આખો દાડો વગાડ વગાડ કરી રહ્યો છું યાર. હા ચંપુ ભુવા
હેર છોકરા,
કાતરિયા ખાય છે મારા વર્ષો મારા હમુ તો. આ રહ્યો ને, આ રહ્યો ચંપુ ભુવો.
ચંપુ બુઆ, ઓ ચંપુ બુઆ, ઓય શું કરી રહ્યા છો તમે?
હેડો.
ઓય કે ચંપુડો બંપુડો નહીં, નાહી ગયા બધા ચંપુડા બંપુડા.
હા તે તમને કોને બોલાયા? અમે અમે તો ચંપુ ભુવા જોડે જઈએ.
હા,
આ તો અમે ઉભા રહ્યા હું લે તાકવું પડે તાણા.
ઓય ચમ કડપી થઈને ઊભા થઈ રહ્યા છો?
અરે અમારી મરજી, અમે રસ્તામાં ઉભા, કોઈ તારા ઘેર નહીં ઉભા.
હવે મને ખબર પડી ગઈ, વન હવે હવામાં જ ભૂરેવાન દાડા હી, બાકી વાના કોઈ બોલાવશે નહીં. હેડ.
તમારે જોવરાવું છે ચંપુ બુઆ જોડે?
મારે તો કોઈ જોવરાવું નહીં. ખરેખર કોક વિચારવું પડશે મારે, નકા અરે મારો વર્ષો આપણો ચાન્સ કાપશે. અરે
એ
કોક વિચારવું પડશે.
કોક નવું લાવો બા.
હું વિચારું હું વિચારું.
આ ચંપુલાલ બુઆજી, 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 મન જોઈ આલો કે બુઆજી, મન મન જોઈ આલો ને.
અલ્યા કેમ પાછો આવ્યો?
કીધું જ ખરા, મન જોઈ આલો, માર કપાળ જુઓ કે મારું દુઃખ છે.
અલ્યા તમે કીધું તું હવારે આવજો.
ભુવાજી મારી વાત સાંભળો, અમારા ઇમરજન્સી દુઃખ છે એટલે જોઈ આલો ને તમે.
હા, થોડું અર્જન્ટ છે બુઆજી, જોઈ આલો.
અલ્યા મેં તમને કીધું કે અમે હવારે આવજો, બધું દુઃખ જોઈએ આલે હું.
હમ, પણ હવારે નહીં, અત્યારે જોઈ આલો.
અલ્યા તમે જતા રહો ઘેર, હેડો હેરાન કર ને કે ચકલી બનાવી દે હું હમણાં.
ચકલી નહીં બનવું, માર દુઃખ જોઈ આલો કે.
હેડો હેડો હવારે આવજો તમે, જો હેડો.
બુઆજી કયા છે જેઠાબા?
હારે હેડો, હવારે આવશું.
હા જો, હા પાકે પાકે હો.
હવારે પાક્કું જોઈ આલશો? હારું.
કાવડિયો તમે આટલા ઉભા રહો, હું આવું છું હો.
હા એ હારું.
ઓ તારી ચંપુડા, મારા વર્ષે ગોમમાં પગ મિલ્યો એટલે એની તો વાહ વાહ થવા વળગી, પણ મેં ગોમમાં જે નોમ બનાવ્યું તું એ નોમ મારું મિટ્ટીમાં મિલાઈ ગયું. ચંપુડા, આ બધું તારા લીધે થયું છે, પણ તું વરાય. આજ હું તને તું જે ડોશી ધૂણી હી તારી ચંપાળી, એ ચંપાળીને જો હાથે કરીને જો તારા જોડે ના તેરવરાવું તો મારું નોમે બા નહીં. તું વરાય.
એટલે વિશાલ, આ ભુવાજી કઈ ના મેલીને જતા રે, હજુ આયા ચમ નહીં?
હા, હવે આવતા છે. કઈ ના ગયા, હવે આવતા છે.
ભુવાજી જતા જ નહીં રે ને ઘેર?
ના, આયા.
બાવળીઓ લે હેડો હેડો મારા હંગાત. ઓવે હેડો,
કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને, એ કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને, એ કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને.
વગાડો વગાડો. બાય ચંપુડા, એ ચંપુ,
અલ્યા હું જા અડધી રાતે?
દેખાય કે નહીં દેખાતું?
ઓહો, દેખાણું દેખાણું, હા દેખાણું.
દેખાડું ના?
હું અડધ
ના દેખાતું તો ચશ્મા પહેરવાનું રાખ.
નહીં, ચશ્મા નહીં પહેરા. બોલો, ચમ આ અડધી રાતે?
ચમ આયા એમ?
હા
હવે આ બાજુ આય તું. હું કોઈ અડધી રાતે શોખ નો આવ્યો નહીં, બરોબર છે?
હા,
જો તું તારી ડોશી ધૂણી, બરોબર છે? તારી ડોશીને તું આ તેરવી દે, બરોબર છે? અને તું ધૂણવાનું બંધ કરી દે.
હું હું લેવા ડોશીને તેરવું? હું તો ડોશીને ધૂણું.
એટલે આ તું હોક તારી ડોશીને ધૂણતો, પણ હું તને ના પાડું છું તારે નહીં ધૂણવાનું, તારી ડોશીને તું તેવરી દે.
હું ડોશી ધૂણે, હું ને ડોશીનું કા તેવરું?
એટલે તું એકનો બે નહીં થઈ એમ ને?
ના.
પેલા તારા છોકરાના ખાટલામાં જોઈ લે, તારો છોકરો શક નહીં એ જોઈ લે તું પેલા.
હે,
જો તારા છોકરાને હું એ કિડનેપ કર્યો છે, બરાબર છે?
હા હા,
જો એને જીવતો રાખવો હોય તો તારી ડોશીને તેવરવા માટે તૈયાર થઈ જા, નકર તારો છોકરો હવારે મરેલો પડ્યો છે.
મારે શું કરવું પડશે?
તેરવે કે નહીં તેરવી એમ કે પેલા
તેરવે તેરવે ઓવે તેરવે.
તેરવે ને? જો તેરવી દેજે તો તારા છોકરો જીવતો રે, હા, નકર હવારે તારા છોકરાની લાશ મળશે તને.
હા ના ના, હા
જો અભય, આપણે બે જણા ભેગા થઈને તેરવા નહીં, બરાબર છે?
હા
તું અત્યારે ગામમાં જા અડધી રાતે અને બધાને જગાડીને લઈને આય કે મારી ડોશીને અડધી રાતે તેરવાની છે, એટલે તમે બધા હેડો મારા ઘેર.
હા, ગામમાં હું કે કેવું?
કેવું તો પડે જ કે તેમ નહીં કહેવાનું ગામમાં લે હે મેલામ તો કેવું પડે કે ના કેવું પડે?
હા કહી દઉં, હળો કહી દઉં.
હું કીધું
હા, તમારો છોકરો
તારો છોકરો તારી ડોશી તરી જા, એના ચીડી તારો છોકરો તને મળી જા, ફાઈનલ, બરાબર?
ફાઈનલ ને? હા હા, મુજબ
ઉપર હેડ. વગાડો ભાઈ વગાડો, હેડો. હારું ઘણું પડે, હારું.
એ સોનાની છે ઘડિયાળ, મોય ચાંદીનો છે કોટો.
બસ પાવડિયા,
બોલો.
બરાબર.
હું બુવાજી એવો છું ને કે આપણો ક્લાસ જતો હોય ને તો ક્લાસ ના જવા દો.
હા, સાચું સાચું.
કોઈ પણ કાળે એનો ક્લાસ પાછો લાવું લાવું ને લાવું, એટલે આપણો ક્લાસ પાછો આવી જા, બરાબર? વગાડો.
સાચું.
એ કાશી થી રે જોગી આયા, હાલો જોવા જઈએ રે. એ ભમર વિદ્યા પોથી મલાયા.
જેઠાલાલ, એ જેઠાલાલ,
આવો ચંપુલાલ, આવો આવો આવો.
હા હા, લેવાના માર ઘેર તમે.
ચમ તમારા ઘેર?
અલ્યા જેઠાલાલ, મારા ડોશી રાતે રાત તેરવાન છે.
ચમ તે રાતોરાત ડોશીને તેવરવાની છે?
એ તો જેઠાલાલ, હું ભુવા પડીને થાચો ને એટલે હવે ડોશી તેરવી દે આવી કીધું.
પણ ભુવાજી અમારે હજુ દુઃખ કાઢવાનું બાકી છે ને ચોકન તેવરી દેહો તમે?
અલ્યા જેઠાલાલ, તમને વિશ્વાસ નહીં, હું દુઃખ તમારું જોડે રહીને ઘટાઈ દે.
પણ તમે હવે ડોશીને તેવરી દેહો, ભુવાજી ચોથી રહો ચોથી દુઃખ કાઢી આલશો?
એટલે જવાબદારી મારી, તમે હેડો મારા અંગાત. અત્યારે ડોશી રાતે રાત તેરવાન છે આપડે.
એવું છે એમ?
ઓવા
પણ મારી વાત સાંભળો ભુવાજી, જુઓ ડોશીને તમારે તેવરવી હોય ને તો એ તો બધી વિધિ ના કરવી પડે.
હા હા,
અત્યારે રાતની ચો વિધિ કરવા જાહું?
પણ જેઠાલાલ, પેલા બા નહીં ભુવજી આપડે એને બોલાય એટલે આબા નહીં.
ઓ એવું છે એમ?
ઓવા
આ તો કશો વાંધો નહીં, હું તો આવું.
હા, તમે હેડો અંગાત ખાલી.
લે હાલો, હું તો આવું.
હા લેડો,
એ બોલા તું એકલો ઊંઘે, હું આવું હો.
હા લેડો, હા લે.
હેડો.
ચંપુલાલ ભુવાજી, લાલ બાનન ગોવિંદજીને લેવાના હે?
ઓવા ઓવા.
આ તો લેતા જઈએ હેડ.
લડ.
ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ભાઈ. આવી.
આવો જેઠાલાલ, ચમ ભૂલા પડ્યા રાતના?
ઓવા
ઓહો ચંપુલાલ, તમે ઘણા દાડે અમારા ઘેર દર્શન આલે તમે તો હો.
ઓવા ઓવા. હા,
ચમ આયા હતા કોણ?
હવે આપણે ડોશી તેરવા જવાનું છે.
ડોશી તેરવા?
ઓવા, અત્યારે તો રાતે ઊભું કરી દીધું.
ચમ અત્યારે તાત્કાલિક અર્જન્ટ?
હવ.
પણ તો સવારે વહેલા ના જવું પડે ચાર વાગે?
ગોવિંદજી, આમાં કેવું છે ખબર છે?
હા,
ઈવાના ડોશીથી એ આવા ધૂણી ધૂણી કંટાળ્યા છે, બરાબર? એટલે કે મારે તેવરી નાખવી છે. તમે કીધું એ તો બધી વિધિ કરવી પડે. તો કે વિધિ કરવા માટે આપણે બા ભુવાજીને બોલાયા છે. એટલે બા ભુવાજીને ઈવાના ઘેર આયા છે અને બધી વિધિ કરી ઈવાની ડોશીને તેરવા જવાનું છે રાતોરાત.
એ તારે હાલ તાત્કાલિક જવું પડશે?
ઓવા ઓવા.
ઓ તાત્કાલિક કહી
કશું વધારે આવી જઈએ વળી.
હા, લેડો.
ઉભા થોડા પૈસા લઈ લો, કીધા પૈસા જોઈશે પાછા.
હા હા, લઈ લો.
પૈસા લઈને તમે આ લાલભાના ઘેર આવો, અમે એકન રહ્યા.
એ હા,
હા, લેડો.
લે હાલો. લાલભાઈ, ઓ લાલભાઈ, એટલે હુઈ જા, જાગો છો? ઉડાડો ઊંઘ ઉડાડો. ચમ ભાઈ આટલી બધી ઊંઘ આવે છે?
આવો જેઠાલાલ, ચમ અત્યારે આયા?
આ બાજુ જુઓ
લે તારી ચંપુલાલ ભુવાજી, તમે ગામમાં પાછા ચાણ આયા?
હા, અત્યારે હમણાં રાતે જ આવ્યો.
હા, રામ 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 રામ.
હા,
ભુવોજી ચમ આયા એ ખબર છે?
હા,
ઈવન એ ડોશી મરેલી ધૂણી ને રહ્યા.
ઓવા ઈવન ડોશી તો જબ્બર કામ કરે હન.
એ કોમ કરે છે વાત સાચી, પણ ઈવાની મરેલી ડોશી થી એ હવે કંટાળ્યા ધૂણી ધૂણી, એટલે ઈવાની ડોશીને તેરવા માટે જવાનું છે.
અત્યારે રાતે રાત ઊભું કરી છે.
પણ અત્યારે હું લેવા તેરવો, તમારે તો ડોશી જબ્બર કામ કરે હ.
કોમ કરે પણ રાતે રાત ગોઠવી છે, તેરવી જ દી આવી હવે.
એવું?
ઓવા
ઓહો, એટલા માટે હોય આ હોય એમ ને?
ઓવા ઓવા.
એટલે પેલા પેલા બા ભુવાજી ઈવન કોન્ટેક્ટ કર્યો છે બાબાને, બરાબર?
ના ના, હારું. હા હા,
એ ઈવાના ઘેર આયા હી, એટલે બધી વિધિને કરીને તેરવા જવાનું છે. એટલે આપણને બોલાવા આયા એટલે આપણે જવું પડે.
ના ના, ગમે એવા તો ચંપુલાલ આપણા ગોમના હે એટલે આપણે યાદ કર્યા એ જ મોટી વાત છે. શું કેવું?
હા, એટલે લે હાડો તૈયાર થઈ જાઓ, આપણે જવું પડશે.
હા હા, કશો વાંધો નહીં.
એટલે ગોવિંદજી હાડો ગાડો કેટલી વાર?
આયો.
હા લે હાડો, લે હાડો,
હાડો
હા હા,
આઈ ગયા.
ઓ આઈ જા લહણાવી.
લે હાડો તા.
લડ.
ઓહો, ગોવિંદજી આવે એમ ને?
ઓવા ઓવા
ઓહો,
હારું હારું, હેડો.
આ ચંપુડો બોલાવજો કે જે હુઈ ગયો આર્યો મારો ઓળશ્યો. કાચી ઊંઘમાં જગાડે તો ઈ જઈને હુઈ ના જાય રહ્યો.
તો વચ્ચે પડતો ના થયો હોય.
આયો આયો,
બા ભુવાજી
આવો આવો આવો.
બા
મજામાં ને?
આવ.
ઓય આવ.
હું છે ચંપુલાલ? હે,
લ્યા ગંધાળા હું હે બધું?
તારી ડોશીની વિધિમાં કોઈ કચાશ ના રે એ માટે થઈને બધી વિધિ મેં કરી છે હાથે મારા, બરોબર છે? તારી ડોશી હોય રહેવી ના જોવે, સમજ્યો?
લ્યા ગંધાળા બધું ચોક કરવાનું હતું.
મેં તને કીધું કે નહીં, તારા છોકરાને જીવતો રાખવો હોય તો હું કહું એમ કરવું પડશે. આ કોઈ કીધું નહીં ને તીએ?
ના, કોઈ કીધું નહીં.
ઓવા નકર રાખજે, તારા છોકરાની લાશ મળશે હવારે.
ના ના.
લે હેડ, હવે હું કહું એમ કરવાનું.
હા
બા પૂરેપૂરી વિધિ કરજો હો, કશું રહી ના જાય.
હવ હા, પૂરેપૂરી વિધિ કર્યો જેઠાલાલ.
ઓ વિધિમાં કોઈ કચાશ ના રહી જાય, બીજું કોઈ નહીં, નકર હવાની ડોશી પાછી હોય ના હોય રેહ જાહ નહીં.
એટલે આ ભાઈ અમે ચિયા દાડે કચાસ રાશી હે? તમે તો એમ કહેતા હતા ચંપુ ભુવો ચંપુ ભુવો, જોવો એ મોટો ભુવો થઈને મને બોલાયો વિધિ કરવા. જોવો
હવે ઈવાને બાપડાના ઈવાની મરેલી ડોશી નહીં ધૂણવી તો પછી શું કરી તાણીએ?
એ તો હવે એ તેરવ્યો તેરવી દે, આપણે હું લેવા ના પાડીએ?
પણ ઈવાને મારી તો વાત કરી છે મને કે તમારું દુઃખ તો હું જોડે રહીને મટાડી દઈએ,
એટલે યાર ચોકર મળતું હોય છે, એની ડોશી તો માટલી પૂરી છે, આ માટલી જઈને તેરવી દેવાની છે. હું એમની ગભા ઉલાડ છે યાર.
પણ ઈવાને બોય ધરી છે એટલે એ તો મટાડી આલશી, તો હું પૂછી લઉં.
આ તે પૂછો,
હે ભુવાજી, મારું દુઃખ તો તમે મટાડી આલશો ને?
હા, એ તો હું બીજા ભુવા જ તમારો વર કરી આલે.
હા તો બરાબર.
હા
આ બીજો ભૂવો વળપાળા હો ભાઈ.
હા એટલે બીજા ભુવા લાવી અને જોવરાવશું અમે.
હા, પણ આપણા જેવો ભૂવો એકે ના હોય. આ ચંપુ ભુવા જેવો ચંપુ ભુવો આપણે બોલાવા હન.
હા એ તો જોઈ લીધા, તમારા જેવો ભુવો તો આખી દુનિયામાં ચોય ના હોય.
હા, લે પકડો. આ તમારી ચંપા ડોશી, બરોબર છે?
વાહ,
આ કોડે રેવી ના જોવે, આ ઘર તારે છોડવું પડશે. આ ધણી તને તેરવા બેઠો છે એટલે તારે તરી જવાનું. હાલ વેણ વેણ હાલના કાઢ મુઠી
લે વેણ થાય.
છે હો ભાઈ, આજ છે.
સન
હાલ વધાવો, બોલી બીજું નહીં બોલું
લેવા જાઓ.
છે ભાઈ હો. પોચ
સન
એટલે હવે કાયમ માટે હોવાની ડોશી વહીથી જતી રહે.
હા, વાછી જતી રે. હા, બીજા અવતાર લે. હા,
આ તો બરાબર.
બે હજી હો ચંપુડા લેબુ શું હું પડશે તારા કોઠે આ રેવી ના જો ચંપાડી તારી.
વગાડો પાવડિયા વગાડો.
લેબુ ગાજે, લેબુ લેબુ.
લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
હા ગા.
એ જોયા માલા જાળમો, મોહ જોયા માલા જાળમો.
એ લેબુ ભુવા પાણી માં જાય, લેબુ લેરો લે તું જાય.
એ મોહ જોયા માલા જાળમો, ભુવા ધૂણ્યા માલા જાળમો. એ લેબુ માલા જાળમો જાય, લેબુ લેરો લેબુ જાય.
બસ બસ પાવડિયા બસ. લેબુ મારે શું કડક આવી ગયું હો,
થઈ ગઈ વિધિ.
દોત ખાટા બે થઈ ગયા.
એ લેબુ ચમ કડક આવ્યું મને ખબર પડી ગઈ.
ઓના જવું નહીં.
જવાની વાત તો બરાબર છે, પણ ઈવાની ડોશી ચંપારી ને એ કડક હતી, એટલે આ લેબુ પછી કડક જ હોય કી.
હા ઓ હા, ખાટું બેન લે હેડ. આ હવે તને લઈને હેડીએ છીએ તેરાવા, કોઈ વિઘન આબુ ના જોવા. હાલ વેણ ગોબરી ભેડી રહીને વાળા તેરવજે તું હો, પાછી આવે ના વધાવ ચમ કરા કાળ મુઢી. હાલ ને હશે ભાઈ હો.
ચાલ.
હા
વેણ તો હાલ જ કી બે જણી ગોઠણો હતી.
આશા વધાવો. એટલે ચંપુડા માટલું પકડ હે.
વગાડો વગાડો.
એ રાતો અંધારી સતીને માયો આયો રે. એ જી મારે જાવું પુર ગોમમાં જી. એ રાતો અંધારી સતીને માયા ગયા રે. લે બોલી મને ઘડિયલ ઘડિયલ.
ઓહ તારી ચિંટુડા, ઓય ચમ રસ્તો રોશીન પડ્યો હી લે હે.
એ બુઆ, તું દોષી તેરવા ના જા, નકા વિઘન આવશે.
એ બા, લેવડો પાછા. આ ડોશી તેરા ના પાડા જુઓ.
એટલે આ તો ભૂતળું છે, આ ભૂતળા કેવું ના માનવાનું હોય. લે હેડો એના ઉપર થઈને હેડો. પડે રે વકલ.
એ લે બાળાની લેબુડી મન ઘડિયલ ઘડિયલ લાગે રે. ઓ શંકરિયા મોમા, બાલુલુલુ મોમા, લે બાળાની લેબુડી મન ઘડિયલ ઘડિયલ
એ બુઆ, ઉભો રહો, ઉભો રહો. તું આ ટોળું લઈને ડોશી તેરવા જાય છે અને થઈ જા ચંપુ બુઆ, પાછો વળી જા.
હેડો પાછો, હેડો પાછા.
અલ્યા એ ચંપુડા, તને કોઈ ખબર પડક નહીં? અરે ભૂતળા કહેવાય, ભૂતળા કેવું ના માનવાનું હોય.
અલ્યા ખોટો અનર્થ થાય ના કરી, પાછા હેડો બા.
અલ્યા કોઈ
બુઆ, તું તો પાપમાં પડી છે, તારા હંગાતા ટોળાને પાપમાં નાખી છે, પાછો વળી જા.
હું છે બોલજે, આ ચપ્પુ જોયું? ઓચડા બાર કાઢી નાખ્યો તારા હમણાં અને આઈ જા ને હમણાં.
બુઆ, હું તને નહીં જવા દઉં. લકા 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 લકા, પાછો વળ.
નહીં વાળું, નહીં વાળું, તારા જેવો તો સપન આન સપન ચંપુડા, ઓના કેવું માનવાનું નહીં, એ તો ભૂતળા કહેવાય, બરોબર છે? જો તારી ડોશીના માટલીમાં પૂરી છે, હવે જો તું તેરાવાની ના પાડે ને તો તારા ઘેર વિઘન આવશે.
ચંપુ બુઆ, તારું કલ્યાણ કરવું હોય તો અહીંથી પાછો વળી જા. લકા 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 લકા.
હેડ હેડ તું હેડ, જતું રે નકર ઝાપોટે હમણાં કોણ પટ્ટાની. હેડ તું જા, નહીં વાળું.
બુઆ, પાછો વળ, પાછો વળ, તું પાછો વળ. તું પાપમાં નાખી બદન.
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ જણા જણા
લે આ તું તારું કોમ કર, હેડ
બુઆ વળ,
ઘૂઘરા વાગતા હતા.
જા ના વાજી, હેડ.
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા.
એ ફુવા આવતા રે, ફુવા આવતા રે, જણા જણા ઘૂઘરા વાગતા હતા.
બુઆ પાછો વળી જા.
એ ભુવા આવતા રે, ભુવા આવતા રે, જણા જણા ઘૂઘરા વાગતા રે.
એ જણા જણા ઘૂઘરા વાગતા રે. એ અજવયા જગત છે ઊંડાએ ન પાયા, અજવયા જગત છે ઊંડાએ ન પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
એ પાવડિયા બંધ કરજો. બા, હું કહું, આપડે બે ત્રણ વખત સંકેત હારા થયા નહીં, બરાબર?
શું છે ભાઈ બોલો?
વિઘન જ આયા. પેલા ભૂતળા હોમાં મળ્યા, પાછું તોકણે વિઘન આવ્યું. એટલે ના હોય ને તો આ ચંપુલાલ ને ડોશીને તેવરવી નહીં, લઈ લો પાછી ઘેર. શું કેવું ચંપુલાલ?
હવો હવો બા, હેડો બા, નહીં તે રવિ.
તેરવી નહીં.
હા,
એટલે આ ચંપુડા આટલા સુધી આવી ગયા છે, બરોબર છે? હવે આ માટલી તું ઘેર પાછી લઈ જઈએ ને તો તારા ઘેર વિઘન આવશે.
એવું?
ઓવે, તેરવી દઈ ના કરતા.
ના ના, લે તેરવી દી હેડો.
તેરવી છે ને?
ઓવા ઓવા,
એટલે ભાઈ વાયન તેરવી છે, તમે બધા વચ્ચે બોલશો નહીં.
ના તેરવી દી.
તેવરવી છે?
ઓવા ઓવા,
હે બા, હું કહું આ માટલી તો તેરવા શિવપુર ના જવાનું હોય,
હા, એટલે આ લાલભા શિવપુર જો કવાય કણ જો, મૂળ તો પોણીમાં તેરવાની ને.
હા, એ વાત સાચી.
તો તાણા પાછા ભાઈ
એ બધું તમે જાણો યાર, આ તો અમે ખાલી પૂછ્યું.
એમ નહીં, આપણે શિવપુરે જો, પણ આ ચંપુડાનું ભાડું ના થોત ભાઈ. હા
ઓ ઓ ભાડું તો થાય.
હા, એનું ભાડું બચાવવા માટે થઈ હોય રાખ્યું ભાઈ.
આ તે કશો વાંધો નહીં હોય, તેવરી દો હેડો.
હા, લે હાલો
હાલો
એ અજબયા જગત છે ઊંડા ન પાયા, અજબયા જગત છે ઊંડા ન પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. એ રૂવે રુદિયું ને રૂવે આખડી રેલો, રૂવે રુદિયું ને રૂવે આખડી રેલો.
ભાઈ, આગળ પાણી ભરેલું છે ને કે મોય જતા રહો ભાઈ.
એ
હવે શાંતિ રાખો. ચંપુલાલ, તમારા ડોશીને જે જગ્યાએ તેરવાની હતી ને એ જગ્યા આવી ગઈ છે, બરોબર છે?
હા હા,
આ રહી એ જગ્યા જોઈ લ્યો.
બરોબર
બરોબર.
થોડા આ બાજુ આવી જાઓ.
હા હા, આ બાજુ આવી જાઓ.
બા, વિધિ બરાબર કરજો હો.
હા, એ તો હું કરું છું. લેજે ભાઈ પાવડિયા, ધોકો પકડીએ. એ ગોબરી, એટલે ગોબરી ચો આવી? એટલે ચંપાડી, એ ચંપાડી, આ ચંપુડાને હવે તું કોઈ દાડો ધૂણવા ના આવતી, બરોબર? પકડ્યો, ચાય પકડ્યો. જા તારા ભાનું ભાત લઈને ચંપાડી લે તરી ગઈ, બરોબર છે? હવે એ બાજુ લમણો રાખતા નહીં, હું કીધું ભાઈ. લે હળો હવે
બા ઓય આવે.
બોલો ને.
જો ચંપા તો તેરી જી, બરોબર?
હા,
અમાર છોકરો
તારો છોકરો, તારો છોકરો મારા બાજુમાં છે, બરોબર છે?
હા
હાલ તું ઘેર હેડ, તારો છોકરો તારા ઘેર આવી જા.
ઘેર આવી જા.
ઓ હા હો, હેલો,
હાલ જાડો.
પટી ગયું બા બધું?
હો હો, હેલો હેલો.
ઝડપી પટ્યું.
ચંપાડી તરી ગઈ.
જય જો.
એ મેલી દે તું માયા માયા, એ મેલી દે તું માયા, નથી ધૂણવા મોહાવે મજા.
હાચો હાચો.
હા, મારું પાંચસો પાટણ. હા.